સુરતમાં ફરી એકવાર ડીંડોલીમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. ડીંડોલીમાં જૂની અદાવત રાખી એ વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે. ડીંડોલીના માર્ગ પોઈન્ટ ઉપર બની છે આ ઘટના. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે હાલ અત્યારે સીસીટીવીના આધારે આરોપીને કરજવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જૂની અંગત અદાવત રાખીને ઝઘડો થયો હોવાનું સામે આવ્યું છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.